ગણિતમાં આપણે વર્ગ અને વર્ગમૂળનો ખ્યાલ સમજીએ, સ્ક્વેર અને સ્ક્વેર રૂટ. એ પૈકીનો પ્રથમ ખ્યાલ, વર્ગ એટલે શું? તો કે વર્ગ એટલે આપેલ સંખ્યાને એ સંખ્યા વડે ગુણવાથી મળતી સંખ્યાને આપેલી સંખ્યાનો વર્ગ કહે છે. દાખલા તરીકે આપણે જોઈએ બે ઉદાહરણ. અહીંયા નીચે જોઈ શકીએ છીએ કે ભાઈ આપેલી સંખ્યા એટલે કોણ? 2. આપેલી સંખ્યાને એ જ સંખ્યા વડે ગુણવાથી, 2ને 2 સાથે ગુણવાથી મળતી સંખ્યાને 2ને 2 સાથે ગુણવાથી કોણ મળ્યું? 4. 2 2ના 4. મળતી સંખ્યાને આપેલી સંખ્યાનો વર્ગ કહે છે કે એટલે કે 2નો વર્ગ કોણ કહેવાય? 4. ફરીવાર, આપેલી સંખ્યા 2 એને એ જ સંખ્યા સાથે ગુણવાથી મળતી સંખ્યા 4ને આપેલી સંખ્યા 2નો વર્ગ કહે છે. 4ને 2નો વર્ગ કહે છે. એટલે કે ભાઈ 2નો વર્ગ શું? 4. તો કે 2 ગુણ્યા 2 એટલે કે 2ની 2 ઘાત એટલે કે 4. એટલે કે 2નો વર્ગ 4 અથવા તો 4નો વર્ગ કોણ છે? 2. 1 ગુણ્યા 1 લખાય 1ની 2 ઘાત, પણ આપણે વાંચીશું 1નો વર્ગ, 2 ઘાતો એટલે કે વર્ગ બરાબર 1 ગુણ્યા 1 એટલે 1. આગળ 3 ગુણ્યા 3, 3નો વર્ગ બરાબર 9. 4 ગુણ્યા 4, 4નો વર્ગ બરાબર 16. 5 ગુણ્યા 5, 5નો સ્ક્વેર બરાબર 25. 6 ગુણ્યા 6, 6નો સ્ક્વેર બરાબર 36. 7 ગુણ્યા 7, 7નો સ્ક્વેર બરાબર 49. 8 ગુણ્યા 8, 8નો સ્ક્વેર બરાબર 64. 9 ગુણ્યા 9, 9નો વર્ગ, ગુજરાતીમાં વર્ગ બોલાશે, ઇંગ્લિશમાં સ્ક્વેર. 9નો વર્ગ બરાબર 81. 9 ગુણ્યા 9 એટલે કે 81. 10 ગુણ્યા 10, 10નો વર્ગ અથવા તો 10નો સ્ક્વેર બરાબર 100. એટલે આમાં આ રીતે બોલાય. 25 કોનો વર્ગ છે? તો કે 5નો. 36 કોનો વર્ગ છે? 6નો. 49 કોનો વર્ગ છે? 7નો. અથવા બીજી રીતે 5નો વર્ગ 25, 6નો વર્ગ 36, 7નો વર્ગ 49, 8નો વર્ગ 64, 9નો વર્ગ 81, 10નો વર્ગ 100. જોઈએ આગળ આપણે સમજીએ. આ જ રીતે તમે 11થી 20ના પણ વર્ગ શોધી શકો કે ભાઈ 11 ગુણ્યા 11, 11 ગુણ્યા 11 એટલે કે 11નો વર્ગ 121. આ રીતે ગુણાકાર કરી શકાય. 11 ગુણ્યા 11, મીંડું ચડાવ્યું, 11 એકા 11 અને છેદ નીચે 11 એકા 11, સરવાળો 121. એટલે આ રીતે ગુણાકાર કરીને તમે વર્ગ શોધી શકો દરેક સંખ્યાના. 12 ગુણ્યા 12, 12નો વર્ગ બરાબર 144. એ જ રીતે 13 ગુણ્યા 13, 13નો વર્ગ બરાબર 169. 14 ગુણ્યા 14, 14નો વર્ગ બરાબર 196. 15 ગુણ્યા 15, 15નો વર્ગ બરાબર 225. 16 ગુણ્યા 16, 16નો સ્ક્વેર બરાબર 256. 17 ગુણ્યા 17, 17નો વર્ગ બરાબર 289. 18 ગુણ્યા 18, 18નો વર્ગ બરાબર 324. 19 ગુણ્યા 19, 19નો વર્ગ બરાબર 361. 20 ગુણ્યા 20, 20નો વર્ગ બરાબર 400. હવે આ જ રીતે આપણે 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 100ના વર્ગ જોઈએ તો એ કઈ રીતે શોધવાના સરળ રીત સમજો આપણે કે ભાઈ અહીંયા એક છે તો એકનો વર્ગ શું? એક. અને મીંડા હોય ને જેટલા વર્ગ કરતા અંતમાં જેટલા મીંડા હોય એના ડબલ થઈ જાય. અહીંયા એક મીંડું છે તો કે બે મીંડા 100, તો કે 10નો વર્ગ 100. એવી રીતે ચાલો બે, 20નો વર્ગ તો કે બે, બેનો વર્ગ શું થાય? 4. તો પહેલાં 4 લખી કાઢવાનો. એક મીંડું છે તો એના બે મીંડા ચડાવી દેવાના, તો કે 20નો વર્ગ બરાબર 400. 30નો વર્ગ, 3નો વર્ગ 9, એક મીંડું છે તો બે મીંડા, 30નો વર્ગ 900. 40નો વર્ગ, 4 ચોકું 16, એક મીંડું છે તો બે મીંડા, 1600. 50નો વર્ગ, પાછું પાછું 25, એક મીંડું છે તો બે મીંડા, 50નો વર્ગ 2500. 6 6 6 36, એક મીંડું છે તો એના બે મીંડા, 3600. 70નો વર્ગ, 7 7 49, એક મીંડું છે તો બે મીંડા ચડાવી દઈશું એટલે 4900. 8 8 8 64, એક શૂન્ય છે તો બે શૂન્ય ચડાવી દઈશું તો કે 6400. 90નો વર્ગ, 9 9 9 81, એક શૂન્ય છે તો બે શૂન્ય ચડાવી દઈશું તો કે 90નો વર્ગ 8100. હવે 100માં સમજો બરાબર, એકનો વર્ગ 1. હવે અહીંયા બે મીંડા છે તો એના ડબલ કરી નાખવાના, બેના ડબલ કેટલા? 4, તો 4 શૂન્ય ચડાવી દેવાના, તો કે 100નો વર્ગ 10,000. જો 3 હોત તો 6 મીંડા ચડાવત, અંતમાં 4 હોત તો 8 ચડાવત. એટલે વર્ગ કરવા માટે અંતમાં જેટલા મીંડા હોય એના ડબલ ચડાવી દેવાના. હવે જો એકમનો અંક 5 હોય તો આપણે કઈ રીતે વર્ગ શોધવો? તો કે 5નો વર્ગ 25, એ તો ખ્યાલ છે બરાબર. હવે 15નો વર્ગ સહેલી કઈ રીતે શોધવો તે પણ આ મેથડ શેમાં કામ લાગે? જો એકમનો અંક 5 હોય તો જ, છેલ્લે 5 હોય તો જ. ચાલો 1 છે તો 1 પછીની સંખ્યા કોણ? 2. તો કે આ બંનેનો ગુણાકાર કરવાનો, 1 ગુણ્યા 2 બરાબર 2 અને 5નો વર્ગ શું? 25 પાછળ ચડાવી દેવાનો, એટલે 225. 15નો વર્ગ 225. ચાલો 2 તારી 6, બે પછીની સંખ્યા 3, તો કે બંનેનો ગુણાકાર 2 તારી 6 અને 5નો વર્ગ 25. એવી રીતે 3 પછીની સંખ્યા કોણ? 4, તો એની સાથે ગુણાકાર 3 ચોકુ 12 અને 5નો વર્ગ 25, તો 35નો વર્ગ 1225. એવી રીતે 4 પછીની સંખ્યા 5, તો એની સાથેનો ગુણાકાર 4 પંચાને 20, 5નો વર્ગ 25. એવી જ રીતે 5 પછીની સંખ્યા 6, તો કે 5 છંગને 30, 5નો વર્ગ 25. એવી રીતે 6 પછીની સંખ્યા 7, 7 છંગ 42 અને 5નો વર્ગ પાછળ 25 ચડાવી દેવાનો, એટલે 65નો વર્ગ 4225. એવી રીતે 7, 7 પછીની સંખ્યા 8, 7 અઠા 56, 5નો વર્ગ 25 પાછળ ચડાવી દો, એટલે કે 75નો વર્ગ 5625. એવી જ રીતે આપણે જોઈએ 85, 95, 105ના વર્ગ. ચાલો, 8 પછીની સંખ્યા કોણ? 9, તો કે 8 નવાને 72 અને પછીની 5 પાંચો 25, એટલે 85નો વર્ગ 7225. 9 પછીની સંખ્યા 10, તો કે એની સાથે ગુણાકાર 9 દસાને 90 અને 5નો વર્ગ 25. 10, હવે આમાં 5 સિવાયની સંખ્યા લેવાની, 10, તો 10 પછીની સંખ્યા કોણ? 11, તો કે 10 ગુણ્યા 11 110 અને 5નો વર્ગ 25, તો કે 105નો વર્ગ 11025 થશે. પણ આ મેથડ આપણે કોના માટે કામ લાગશે? કે એકમનો અંક 5 હોય ત્યારે. જોઈએ આગળ આપણે આપેલ બે અંકની સંખ્યાના વર્ગ શોધવા માટે આપણે આ બે સૂત્રની મદદથી કે ભાઈ એ સ્ક્વેર વત્તા 2ab વત્તા બી સ્ક્વેર. હવે એ અને બી શું છે સમજીએ આગળ. એ સ્ક્વેર વત્તા 2ab વત્તા બી સ્ક્વેર અથવા તો એ સ્ક્વેર માઇનસ 2ab વત્તા બી સ્ક્વેરના સૂત્રનો ઉપયોગ કરી આપણે વર્ગ શોધીશું બીજગણિતની રીતે. અને મોટાભાગે આપણે પ્લસવાળું સૂત્ર જ વાપરીશું. તો કે એ સ્ક્વેર વત્તા 2ab વત્તા બી સ્ક્વેર સૂત્રનો ઉપયોગ કરી વર્ગ શોધીશું. પહેલું 32નો વર્ગ, તો 32 પહેલા દશાંશ કોણ? 30 આવે, તો કે 30 વત્તા 2 32 થાય, તો કે 30 વત્તા 2નો હોલ સ્ક્વેર. હવે આપણે જો ઉપર જોઈ ગયા A square 2ab B square, તો એ અને બી એ શું? તો કે પહેલી સંખ્યા એ અને બીજી સંખ્યાને શું નામ આપી દેવાનું? બી.
સૂત્ર લખીએ, એ સ્ક્વેર વત્તા ટુ એ બી વત્તા બી સ્ક્વેર. કિંમતો મૂકીએ એમાં કે ભાઈ એ બરાબર એ સ્ક્વેર, તો એ બરાબર કેટલા હતા? 30 હતા, તો કે 30નો સ્ક્વેર વત્તા બે ગુણ્યા એ બરાબર 30 મૂક્યા અને બી બરાબર બે છે તો ગુણ્યા બે મૂક્યા, વત્તા બી સ્ક્વેર એટલે કે બી બરાબર બે છે તો બેનો સ્ક્વેર. ચાલો કિંમતો આપણે 30નો સ્ક્વેર, ત્રણનો સ્ક્વેર નવ ને એક મીંડાના બે મીંડા એટલે 900 વત્તા, હવે આ ત્રણેયનો ગુણાકાર કેવી રીતે કરવો? હમણાં મીંડું ધ્યાનમાં નહીં લેવાનું, શૂન્ય ધ્યાનમાં નહીં લેવાનું. બે ગુણ્યા ત્રણ છ, છ દુના 12. ફરીવાર આ બે ગુણ્યા ત્રણ છ અને છ દુના 12, એકવાર 12 નીચે મૂકી દેવાના. હવે આ જે મીંડું બાકી રહ્યું એ મીંડું ચડાવી દો, 120 વત્તા બેનો સ્ક્વેર ચાર. હવે આ ત્રણેયનો સરવાળો કરો કે 900 વત્તા 120 વત્તા 4. પણ એક ધ્યાન રાખવાનું, જ્યારે સરવાળો કરો ને તો આમ રકમ નીચે રકમ જ આવવી જોઈએ. થોડું છૂટું લખજો પણ આમ રકમ નીચે રકમ, જેથી કરીને સરવાળામાં ભૂલ ન થાય. એટલે સરવાળો કરીશું એટલે આવશે 1024, એટલે કે 32નો સ્ક્વેર બરાબર 1024. 35નો સ્ક્વેર, તો નજીકનો દશાંશ કોને એના પહેલાનો 30, તો કે 30 વત્તા 5નો હોલ સ્ક્વેર. પહેલી રકમને એ નામ આપીશું, બીજાને બી નામ આપીશું. સૂત્ર લખીશું આપણે એ સ્ક્વેર વત્તા ટુ એ બી વત્તા બી સ્ક્વેર. એ સ્ક્વેર, એ બરાબર 30 છે તો 30નો સ્ક્વેર વત્તા બેના બે ગુણ્યા એ બરાબર કેટલા મૂકીશું? 30 ગુણ્યા બી બરાબર કેટલા મૂકીશું? બી બરાબર 5 છે તો કે ગુણ્યા 5 વત્તા બીનો સ્ક્વેર, બી બરાબર 5 છે તો 5નો સ્ક્વેર. 30નો સ્ક્વેર 900, ત્રણનો સ્ક્વેર 9 અને એક મીંડાના બે મીંડા વત્તા, જો આનો ગુણાકાર કઈ રીતે? પાંચ તારી 15, 15 દુના 30, એકવાર 30 મૂકી દીધા અને ત્યાર પછીના મીંડું એ મીંડું ચડાવી દીધું, વત્તા પાંચનો સ્ક્વેર શું? 25. ત્રણેયનો સરવાળો કરીશું એટલે આવશે 1225. તો 35નો સ્ક્વેર બરાબર 1225. ત્રીજો પ્રશ્ન, 86નો સ્ક્વેર, તો 86 એટલે નજીકનો દશાંશ એના પહેલાનો 80, 80 વત્તા 6નો હોલ સ્ક્વેર. પહેલી રકમને આપણે એ નામ આપીશું, બીજાને બી. સૂત્ર મૂકીશું, સૂત્રમાં કિંમતો કે ભાઈ એ બરાબર 80 છે તો 80 મૂક્યા, બેના બે, એ બરાબર 80 અને બી બરાબર ઉપર મુજબ 6 વત્તા બીનો સ્ક્વેર એટલે બી બરાબર 6 છે તો 6નો સ્ક્વેર. હવે 80નો સ્ક્વેર, 8નો સ્ક્વેર 64 અને એક મીંડું છે એના બે મીંડા ચડાવી દઈશું. ચાલો, એના પછી વત્તા 6 ગુણ્યા 8, 8 છંગ ને 48, 48 ગુણ્યા 2 96 અને ત્યાર પછીનું એક મીંડું આપણે આ ચડાવી દઈશું 960 ને વત્તા 6નો સ્ક્વેર, 6 ગુણ્યા 6 એટલે 36. ત્રણેયનો સરવાળો કરીશું એટલે આવશે 7396. કાળજી એક જ રાખવાની, જ્યારે તમે રકમ લખો ને તો એકબીજા નીચે એક્ઝેક્ટ આવી જોઈએ, જેથી કરીને સરવાળામાં ભૂલ ન થાય. 93નો સ્ક્વેર 90, નજીકનો દશાંશ 90, 90 વત્તા 3નો હોલ સ્ક્વેર, 90ને એ નામ આપીશું, 3ને બી. સૂત્ર લખીશું એ સ્ક્વેર વત્તા 2ab વત્તા બી સ્ક્વેર. ચાલો, એનો સ્ક્વેર, એ બરાબર 90 છે તો 90નો સ્ક્વેર વત્તા 2ના 2 ગુણ્યા એ બરાબર 90 છે તો ગુણ્યા 90 અને બી બરાબર 3 છે તો ગુણ્યા 3 વત્તા બીનો સ્ક્વેર એટલે બી બરાબર 3 છે તો 3નો સ્ક્વેર. ચાલો, કિંમત 90નો સ્ક્વેર કરતા 9 9 છે, 9 9 9 81 અને એક મીંડું છે તો બીજા બે મીંડા ચડાવી દઈશું એટલે 90નો સ્ક્વેર 8100 વત્તા ગુણાકાર 9 તારી 27 દુના 54, તો કે વત્તા 54, એક મીંડું છે તો મીંડું ચડાવી દઈશું 540 વત્તા 3નો સ્ક્વેર 3 તારી 9, ત્રણેયનો સરવાળો કરીશું તો આવશે 8649. તો 93નો સ્ક્વેર 8649. પાંચમું, 71નો સ્ક્વેર તો નજીકનો દશાંશ 70, 70 વત્તા 1નો હોલ સ્ક્વેર. પહેલી રકમને એ નામ આપીશું, બીજાને બી આપીશું. સૂત્ર લખીશું એ સ્ક્વેર વત્તા 2ab વત્તા બી સ્ક્વેર. કિંમતો મૂકીએ આપણે કે ભાઈ એ બરાબર 70 છે તો 70નો સ્ક્વેર વત્તા 2ના 2, એ બરાબર 70 અને બી બરાબર 1 છે તો 1 વત્તા બી સ્ક્વેર, બી એટલે 1 છે તો 1નો સ્ક્વેર. ચાલો, 70નો સ્ક્વેર, 7નો સ્ક્વેર 49 અને એક મીંડું છે તો બે મીંડા ચડાવી દઈશું વત્તા ગુણાકાર 2 ગુણ્યા 7 14, 14 એકા 14 મૂક્યા બરાબર ને એક મીંડું આપણે બાકી છે તો એ ચડાવી દીધું વત્તા 1નો સ્ક્વેર 1, ત્રણેયનો સરવાળો કરીશું એટલે આવશે 5041. 71નો સ્ક્વેર બરાબર 5041.
46નો સ્ક્વેર, તો નજીકનો દશાંશ શું? 40. 40 વત્તા 6 એટલે 46નો હોલ સ્ક્વેર. પહેલી કિંમતને આપણે એ નામ આપીશું, બીજાને બી નામ આપીશું. સૂત્ર લખ્યું, સૂત્રમાં કિંમતો મૂકી કે ભાઈ એ બરાબર 40 છે તો 40, બી બરાબર 2ના 2, એ બરાબર 40, બી બરાબર 6 છે તો 6 વત્તા બી સ્ક્વેર 6નો સ્ક્વેર. ચાલો, 40નો સ્ક્વેર 4, 4નો સ્ક્વેર 16, એક મીંડું છે તો બે મીંડા ચડાવી દઈશું, વત્તા ચાલો ગુણાકાર 6 ચોકો 24, 24 દુના 48, એટલે 48 મૂકીશું અને મીંડું છે તો મીંડું ચડાવી દઈશું એટલે 480 વત્તા 6નો સ્ક્વેર 36. ત્રણેયનો સરવાળો કરીશું એટલે 2116. એટલે આપણે ગણતરી માટે આ પ્લસવાળી મેથડ જ વાપરીશું, પણ આ અંતિમ પ્રશ્ન આપણે જો માઇનસવાળી મેથડ પણ જોઈએ. 46નો સ્ક્વેર બરાબર કે ભાઈ નજીકનો દશાંશ કોણ? પછીનો 50, એટલે કે 50માંથી 4 બાદ કરીએ તો 46 આવે, તો 50 માઇનસ 4 એટલે કે 46નો હોલ સ્ક્વેર. તો પહેલી રકમને એ અને બીજાને બી. તો આપણે સૂત્રમાં હવે જુઓ માઇનસવાળું સૂત્ર વાપરવું પડશે, પણ આપણે ગણતરી માટે મોટા ભાગે પ્લસવાળું સૂત્ર વાપરીશું. A square minus 2ab. જો અગાઉમાં પ્લસ 2ab આવતા તો અહીંયા માઇનસ 2ab વત્તા બી સ્ક્વેર. કિંમત મૂકીએ, એનો સ્ક્વેર એટલે 50નો સ્ક્વેર, માઇનસના માઇનસ 2ના 2, એ બરાબર 50 અને બી બરાબર 4. જો અહીંયા નિશાની ધ્યાનમાં નહીં લેવાની, બી બરાબર 4 મૂકી દેવાના, કારણ કે આગળ આપણે માઇનસ મૂકી દીધા છે. વત્તા બીનો સ્ક્વેર, તો નિશાની ધ્યાનમાં લીધા વિના 4નો સ્ક્વેર. ચાલો, 50નો સ્ક્વેર, 5નો સ્ક્વેર 25, એક મીંડો તો બે મીંડા. હવે ગુણાકાર 4 ગુણ્યા 5 20, 20 દુના 40, તો માઇનસ 40 ને ઉપરથી એક મીંડો ઉતાર્યું તે માઇનસ 400 વત્તા 4નો સ્ક્વેર 1600. હવે જો બાદબાકી આપણે પહેલાં 2500માંથી 400 બાદ કરીશું, 2500માંથી 400 જાય એટલે આવશે કેટલા? 2100. હવે જે 2100 રહ્યા એમાં 16 પ્લસ કરીશું, 2100માં 16 પ્લસ કરીશું એટલે 2116. 46નો વર્ગ 2116. હવે એકચ્યુઅલી આપણે બે રીતે પ્રશ્ન કર્યા, એક પ્લસવાળી રીતે, માઇનસવાળી રીતે. જોઈએ પ્લસવાળી રીતે જવાબ શું આવ્યો? 2116. માઇનસવાળી રીતે પણ જવાબ શું આવ્યો? 2116. ફરક શું છે? માઇનસમાં વચ્ચેનું પદ માઇનસ આવે અને પ્લસમાં વચ્ચેનું પદ પ્લસ આવે, પણ આપણે ગણતરી માટે પ્લસવાળી મેથડ જ ઉપયોગ કરીશું. વધુ વર્ગ વિશે આવતા વિડીયોમાં.